હાલો હાલો.
એક બેનની કમેન્ટ આવી હતી કે તમે તૈયાર થતો. ચાલો, અમે બે સાસુઓ બેસી ગયા છે નાસ્તો કરવા.
છે ને નૈના દીદી, નૂતન દીદી ને ભારતી દીદીની બે સેક્રેટ વાત કરતા હતા એ બે. તમને વાત કરી. ઊંચું રાખ, લાગી જાય.
એમાં છે ને પપ્પાને જોઈન્ટ થવાની જરૂર છે. હા, ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. આજે છે સન્ડે અને 7:15 હજી નથી થયા. હું રાતના કેટલા વાગ્યા સુધી, 1:15 વાગ્યા સુધી એડિટિંગ કરતી હતી. 6 વાગ્યાની ઉઠી ગઈ છું, કારણ કે અમારે આજ જવાનું છે મારા ફઈજીના ઘરે ધાંગધ્રા. તો બસ એની તૈયારી ચાલે છે. આંસુબેન નથી ઉઠ્યા, બાકી આખું ઘર કોઈ શાવર લેવા જવાની તૈયારી કરે છે, કોઈ ઉઠ્યા છે હજી. મેં ને મમ્મીએ બે નાહી લીધું છે. તો આવું કંઈક છે. અહીંયા આપણા એક સબસ્ક્રાઈબર એ છે ધાંગધ્રા, મળશે મને એક કે બે છે, મને બે ત્રણ જણાનો મેસેજ આવ્યો હતો કે અમે ધાંગધ્રા રહી છીએ. મળશે તો તમને ચોક્કસ કહીશ. અહીંયા આંસીના દીપકે ઉઠાડી હતી પણ ઉઠતી નથી, ના પાડે ચોખ્ખી. ચાલો, અમે બે સાસુઓ બેસી ગયા છીએ નાસ્તો કરવા. ત્રણ ચાર રોટલી પડી છે અને સૂકો નાસ્તો છે. અત્યારે કંઈ કરવાનો નથી. સુકામી મમ્મી કહેશે તમને સુકામી.
નાસ્તા ગાંઠિયા ગરમ ખાવાની એટલે.
ચોટીલાના ખબર છે તને? ચાલો.
હાલો, અંશુબેનને તૈયાર કરી દીધા છે મમ્મીએ ને એના ક્રોક્સ પહેરે છે. કાં એનું બેન? હે, આપણે ક્યાં જવું છે? બાબા. બાબા, તારે આવવું છે? હા. રિયાબેન રેડી. હાલો, તો મમ્મા શું કરે છે જોઈ લે, મમ્મા રેડી છે કે નહીં? હાલો, તમારે કેટલી વાર?
બસ 5 મિનિટ.
હાલો હાલો.
એક બેનની કમેન્ટ આવી હતી કે તમે તૈયાર થતો હોય બતાવતો હોય, તો મને તૈયાર થતા કેટલી વાર લાગે દીપક?
આને તૈયાર થતા 5એક મિનિટ થાય.
3 મિનિટ.
એમાં કાંઈ બતાવવાનું ન હોય બેન, તમારે પાવડર કરવાનો ન હોય, ક્યારેક કરે ક્યારેક ન કરે. કોઈ લિપસ્ટિક કે એવું કંઈ આવતું નથી.
તો એ લોકોએ મને જોઈએ જ હશે ને.
ચાલો, રેડી. કેમ ગયા આનું બેન?
હાલો અનુબેન, નીકળો.
એ હાલો, જવું જ ને? હાલો હાલો.
ચાલો તો હવે આપણે નીકળી જાય. હા, રેડી ને?
રેડી.
હાલો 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 આનુ બેન, હાલો તેરી સાથે. હાલો બાબા, જવું જ ને? આ ઈયા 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 ને લઈ ગયો. હાલો ઈયા, એને કે હાલો હાલો કે હાલો હાલો
હાલો હાલો. ચોક.
હાલો કે હાલો હાલો.
મારી વેઇટ કરશે નહીં. એક ફૂ કરી દઈશ તો પછી વડો.
ફાઇનલી હવે બધામાં નીકળી ગયા. મારી સાથે, મારી સાથે રે.
સાથે જ છું.
થઈ જઈએ આપણે, લાડવો થઈ જઈએ દાદી દીકરી બે.
આદત રાખવાનું, બીજું લોક જ કરવાનું.
ચલો, અમે આવી ગયા છીએ ચોટીલામાં નાસ્તો કરવા.
આવે બેગ.
લઈ જાઓ તમે તમારે, એમાં બહુ જાજા નથી. મારો ફોન બહાર છે ને એટલે વાંધો નહીં, એ મૂકવું જ વધારે.
હું ઓલા લખનને જોયું, આ તો લખન લાગે.
ઈયાને બેવું પણ ઓલે ઓલે આવ્યું નથી ફરસાણ નહીં. પછી ખવડાવશે પાછું.
એકદમ નૂતનબેન ઘર સરસ છે, રતિવાળું ઘર બહુ સરસ.
ઇલેક્ટ્રિક થઈ ગયું ને? હાલે, વાળું તો ઇલેક્ટ્રિક થઈ ગયું. તમે તો આમ ટ્રેનમાં જતા હશો ને? ટ્રેનમાં જતા હોય તો જાવું બહુ.
આ મોટું છે.
અમારા કરતા મોટું છે. મેં કીધું બહુ સરસ છે.
આવી ગયા પછી આવી બધા બારે.
ભારતી દીદી રહી ગયા હતા.
હા, રહી ગયા, આવી ગયા.
હા, હાથને વેચીને આવે એમ છે, ક્યાંય રહ્યું નથી. હા, ભારતી દીદી રહી ગયા. નૈના દીદી કહે કે ભારતી દીદી રહી ગયા. ભારતી દીદી ક્યાંય રહી એમ નથી.
તમે નૂતન ગયા હોય તો મને એમ કીધું કે ભારતીબેન તમે પણ આવો, નૂતનબેન આવ્યા છે.
બહુ જ છે, બહુ જ જોરદાર છે.
અમને બાલ્કની બહુ ગમે કા રીમા?
સરસ છે.
કઈ વીકતી નહીં હો.
જો જો, અંદર જઈને આમ એલ આકારનું છે.
અરે મોટું છે, જાઓ લાઈટ કરી લ્યો, લાઈટ કરી લ્યો.
અહીંથી લાઈટ કરી દે.
મોટું બાથરૂમ. નૂતન માસી કે મારે સાફ કેમ કરવું?
બે માણા છે બીજા.
પહેલેથી નાના સ્વરૂપ જ છે આ તો. હજી કબાટ એક કરાવ્યા છે, કાંઈ કરાવ્યું નથી બીજું.
સરસ
માળિયા કેમ વધારાનું આવી ગયું.
અમારા આ નૈના દીદીને તો અહીંયા નીચે 4-5 કેબલ રાખવા પડે ત્યારે ઉપર પહોંચે. કા ઓલી મોટી, કા ફુવાએ મોટી નહીં, ફુવાએ મોટી સીડી બનાવવી પડે ચડવા માટે.
તો પછી બનાવવી જ પડશે હવે એવું. કયો અમેરિકન?
એ ગમે તે.
એ ફુવા એકવાર મઠ્ઠો લઈ આવ્યા હતા ને, એકવાર આપણે આવ્યા ને ત્યારે મઠ્ઠો અહીંયા એકવાર લઈ આવ્યા હતા, અમે આવ્યા ને ત્યારે. હા, બહુ મસ્ત હતો.
ઈ હાલે, હાલે, મઠ્ઠો હાલે, હાલે, બધા હાલે.
આ બેન અમારે અહીંયા સામેણીથી વાળવાનું ચાલુ કરી દીધું છે.
તો તમને કચરા પોતા કરી દે શાંતિ કચરા
ને ઓલી હું તમને બધાને એક વાત કરું, એક વાર છે ને નૈના દીદી, નૂતન દીદી ને ભારતી દીદીની બે સેક્રેટ વાત કરતા હતા. એ બે તમને વાત કરી. ઈ બેની સેક્રેટ વાત છે. હે?
તું ગયા તા ચૂપ થઈ
નહીં, મેં તો વાત સાંભળી લીધી.
જો આપણે
ઈ વાત છે ને હું નીચે આજે જમવા ટાઈમે કરીશ બધાને. હું ભારતી દીદી હું બોલતા હતા ને મને બધી ખબર છે.
એમાં હું છે ત્યારે મને રિંગ આવી હતી, પણ મેં ઉપાડ્યો નહીં. હું વિચાર કરું
ના, મેં તો એ અડધી કલાક બેની વાતો સાંભળી, મેં બધી સાંભળી. ના ના, ઈ જમવા ટાઈમે હું કહીશ બધી વાત.
જમે.
ઈ હું બધી વાત.
અત્યારથી ટેન્શનમાં આવી ગયા તો એમાં કોઈની કઈ વાત રેકોર્ડ ન થાય, આમ તો છે.
એવું કઈ વાત જ ન હોય.
ના ના, એ હું કહીશ, જમવા ટાઈમે કહીશ.
ભારતી માસીને અત્યારથી ટેન્શન આવી ગયું.
બધા ભેગા બેઠા હોય ને ત્યારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કરવા દે છે.
એ હું કહીશ કહીશ.
પછી પાછું એક વાર ભારતીબેન ફોન લગાડી, ફોન લગાડી તો વોઇસ કોલ કે નૂતનબેન, હું દીપક ત્રણેય જોડ.
એ લાગી જાય, ઊંચું ન કરાય, ઊંચું રાખ, લાગી જાય.
એમાં છે ને પપ્પાને જોઈન્ટ થવાની જરૂર છે સાચી રીતે તો, પણ એ કોઈ નથી થતા અને આપણે
નથી ગ્રુપ કોલ નતો કર્યો, ભારતીબેને ઇન્વાઇટ કરી દીધા.
હા, ઈ એમ કરે છે, મેં જોયું તું.
હોસ્ટેલમાં, સમજ્યા? એટલે હું ને દીપક
ઓલી જો છે, સીડી જ છે અહીંયાથી.
એટલે એમાં જેમાં તમને ખબર હોય ને એ બોલવું. તને ફોન કરવો હોય ને ત્યારે એને ઓલો જ.
બસ જો હવે અમે બધા ઉપર ઘર જોવા આવી ગયા છીએ. અમે એકચ્યુઅલમાં મારા ફૈજીનું નવું ઘર જોવા માટે આવ્યા હતા, તો એને 3 BHK ઘર બનાવેલું છે, ટેનામેન્ટ છે ને બહુ જ સરસ છે. રસોઈ તો કંઈ બનાવવાની હતી નહીં, કારણ કે ઓલમોસ્ટ 95% બધું રેડી રાખ્યું હતું. એક પૂરી જ ખાલી તળવાની બાકી રાખી હતી, બાકી બધું રેડી હતું. એટલે અમે ઘર જોવા માટે આવી ગયા. અને અમારે દીપકને તમે આ રીતે વ્લોગમાં ક્યારેય નહીં જોવો. એને કોઈ પણ ભેગા થાય ને, મારા ફઈજીના ઘરના, મારા મામાજીના ઘરના, માસીજીના ઘરના, અમે બધા ભેગા થયા હોય ને એટલે એને અમારે બહુ આમ હરખ આવી જાય, બધાની બહુ મજાક કરે ને કોઈ ખોટું પણ ન લગાડે, કારણ કે અમારા ઘરમાં એવો રિવાજ છે કે બધા એકબીજાની મસ્તી કરતા હોય. એટલે આ જ એક મજા છે જ્યારે ભેગા થયા હોય ને ત્યારે. બાકી તો રોજનું કામ બધાએ કરવાનું જ છે, રોજ બધા પોતપોતાની રીતે રૂટીન લાઈફમાં બિઝી જ છે, ત્યારે કોઈને કોઈ માટે ટાઈમ નથી રહેવાનો. તો આવી રીતનું હતું કંઈક. અને બસ જો હવે અમે જમવા બેસી ગયા હતા.
આપી દેજો, વાંધો નહીં.
હે?
ચા આપવું તો આપી દેજો.
ચા તો હવે એના હાટુ.
બધો ઘટાડો કરી નાખ્યો.
આ બધા ભાવ જોવું કઈ બાકી.
તાર બેસવું છે?
બેસી જવું તારે?
જમવાની થાળી તમે જોઈ જ શકો છો. એક બેન જ્યારે ભાઈ ને ભાભીની ઘરે આવ્યા હોય ત્યારે કાંઈ ખામી ન રાખે. જમવાની વાનગી કરતાં પ્રેમ વધારે જોવાનો હોય. વાનગી ગમે એટલી હોય ને, બેનનો પ્રેમ જ ભાવ એટલો હોય ને કે આમ એનાથી જ ભાઈનું પેટ ભરાઈ જાય.
ઘણા વર્ષ થઈ ગયા.
હા, ઈ આની જેવડી હતી.
અનુબેન ઉઠી ગયા? અનુબેન, અનુબેન ઉઠી ગયા? ક્યાં જવું છે આપણે? જે જે કરવા કે તો.
અમને એક બેને ઘોડિયું આપ્યું ને એનો ખૂબ ખૂબ આભાર. અહીંયા ધાંગધ્રામાં ફઈના ઘરની બાજુમાં છે.
ધાંગધ્રા.
એને બેન તો બધી માતાજીની ઈચ્છા પૂરી કરે. અમારા અંશીબેન હુઈ ગયા. હા.
ચાલો, હવે આપણે એકદમ એટલે કયું મંદિર છે એમાં? એકદમ એકદમ ગણપતિ.
એકદમ ગણપતિ.
ચાલો, ત્યાં જાય.
મેલું થઈ ગયું જીન્સ એટલે.
ચાલો.
હા, બસ ગ્રુપમાં પાડી, ગ્રુપમાં મૂકજો એટલે ખબર પડે બધાને. હા.
નહીં, અમે જે લાડવા થઈ રહ્યા હતા ને યાદ મંદિર હતું.
અમે તો સ્વામિનારાયણ
નીચે.
હા, એ બહુ જ મસ્ત છે. એ તો આખું બહુ જ સરસ હતું. ત્યારે અમે ઘણા વર્ષ
લસણ લાવ્યો તો વાટકીમાં કાઢ્યું હતું, ઓછું
આ
આમાં તો
લસણની ચટણી છે.
હું તો બાજુમાં લાવો, તમારે એમાં લેવું તો મને આપી દો.
ના ના ના, હું બાજુમાં જ જવું છું.
લસણની ચટણી લાવે છે.
એટલે લસણ
આનાથી વધારે તીખું કરું.
કેટલી લાગણી છે, રાહ જોઈ આપણે.
કાંઈ નથી જોતું હો. બે જેમ નહીં હોય હલાવી.
એમાં 2 મિનિટ થાય, હવે હલાવી નથી દેવાનું.
જમી લ્યો ભાઈ બધા.
હાલ્યો.
હું છાશ નથી પીતો.
લાવો, હવે તમારી પ્લેટ.
હાલો હાલો, બધા ઊભા રહી જાઓ પેલા. હાલો.
એમ નહીં કોકને કહેવાય.
હા, પણ હું પછી તો વાંધો નહીં, એક બે. હાલો, ઊભા રહી જાઓ. આપી દો પેલા, હું આપી દઉં, આપી દઉં. તમારા બધાનો પાડી લો ફોટો. હાલો, આવી જાઓ, આવી જાઓ, એક મિનિટ, તમારો બધાનો પાડો.
જો.
હાલો હાલો હાલો.
પાછા આવે પાછા. જો આ પુસ્તક રોકાય તો તમે બધા આવજો.
એટલે ઓલામાં ચંપા બાબુમાં યાર એવું કર્યું હતું, ઈ પપ્પા તમને કહેશે આખી કહાની હો. હા યાર, એમાં આવશે. જો અહીંયા બધાને મળાવી દે. આ છે અમારા અંકલ, જે અમે આખો દિવસ વાત કરતા હોય ને એ અંકલ છે, જેની કમેન્ટ આવી હતી કે અંકલને બતાવો, બરાબર? અરે આ ભાઈ નું તમારે કરવાનું છે હો, કોઈ હોય તો બતાવજો. કેવી કેવી જોઈ સીએ એમબીએ કેજો. કોઈ પણ ભરી ગયા એ.
હા.
ક્યાં દિવસ ગયો ગયો ખબર ન પડી, નકર બહુ મજા આવી, સાચી વાત.
હાલો, હવે બધા અમદાવાદ આવજો.
ગમે તેથી અમદાવાદનો પ્રોગ્રામ ક્યારે હું નહીં.
નવા ઘરે રહેવા જાય પછી.
બંસી ને બધા આવી જાય ને એકવાર ત્યારે.
હા.
પણ એમાં તો આપણે એક શરત છે હો, એક ટાઈમ બહાર જમવાનું ઈ.
અમને
હા, જેવડો પ્લેટ એ પ્રમાણે જોઈને આપણે. વાગી ગયા 12:30 અને અમે પહોંચ્યા એને I think 15-20 minute જેવું થયું છે અને આવી ગયા બસ ધાંગધ્રાથી. બહુ મજા આવી. એમાં એકચ્યુઅલમાં એવું હતું કે અમારા એક અમદાવાદવાળા ફૈજી છે ને એ ત્યાં આવી ગયા હતા, એ અમને ખબર નહોતી, એટલે એની સરપ્રાઈઝ મળી. એટલે આમ તો ત્રણેય બહેનો ને બધા અમે લોકો ત્રણેય ફૈજી એક ઘરે ભેગા થઈ ગયા અને અમે લોકો એટલે આમ બધા સાથે હતા, બહુ મજા આવી. અને બસ હવે આંસી સૂઈ ગઈ છે, એ સુવાની તૈયારીમાં છે, મમ્મી એ ઓલમોસ્ટ લંબાઈ ગયા છે. બસ હું એક બાકી હતી તો મેં હવે નાઇટવેર પહેરી લીધો છે અને હવે જાય જ છે સુવા. ઢોકળાનું થોડુંક ખીરું પડ્યું છે તો હિયાને કાલ સવાર નાસ્તામાં કરી દઈશ, કારણ કે આગલે દિવસે હાંડવો બનાવ્યો હતો તો ખીરું ફ્રીજમાં રાખી દીધું હતું, કાલે નહીં બનાવી દઈશ એટલે કંઈ બીજું ન બનાવવું પડે. ચલો, કેવો લાગ્યો વિડીયો? થોડોક નાનો બન્યો હશે, કારણ કે પછી અમે બપોરે જમી લીધું ને પછી અમે બધા ભેગા થયા હતા, કોઈ સૂતાય નહોતા, ખાલી વાતું જ કરી વાતું જ કરી, એટલે બહુ કંઈ લાંબો નથી બન્યો વિડીયો. પણ કેવો લાગ્યો ને કમેન્ટ મને જરૂરથી કરજો. બાય બાય, જય હિન્દ, જય ભારત.